અમારા એટલે આપણા ગૌશાળા જે છે એના દાતા પરિવાર જે છે એમાં અમને ઘણા લગભગ સિત્તેર એક એંસી વર્ષ પહેલા એક આપણને પંદર વીઘા જમીન આપી હતી. અત્યારે એની જમીનની કિંમત કરોડો રૂપિયામાં હકાય, એમાં કોઈ ના નથી. તો એના ચંદુભાઈ બાબુભાઈ સુરાણી અ, અ, ની- અ, સાંગાડેરીવાળા, અ, એમના દીકરી દિવ્યાબેન નીલમભાઈ વામજાની પુણ્યતિથિ નિમિત્તે આજે એમના તરફથી અ, બીજી પુણ્યતિથિ નિમિત્તે સમોસા અને સેવ ખમણી આપવામાં આવે છે. તો એમને આપણે નતમસ્તકે વંદન કરીએ. અ, ઠાકોરજી એને વધુ સંપત્તિ આપે અને સારા નરસા પ્રસંગે આપણા અંધશાહને યાદ કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. બાબુભાઈ હરજીભાઈ જે નામ છે એટલે હરજી ભીમજી અને ભીમજી માધા અને માધા જીવરાજ સુરાણીએ આપણને ગૌશાળામાં જમીન આપી હતી, ત્યારથી આપણે ને એને નાતો રહ્યો છે. એટલે ગૌશાળાનો નાતો આજે અહીંયા પાછો આપણે તાજો કરીએ છીએ. એટલે માધા બાપાને પણ હું વંદન કરું છું, કારણ કે એણે એ વખતે એને પોતાની જમીન, પોતાની જીવન નિર્વાહની જે જમીન હતી એ આપણને આપેલી હતી. એટલે એને પુનઃ વંદન, સાથોસાથ તમારા બધાના આશીર્વાદ આ પરિવાર ઉપર રહે એવી આપણે અભ્યર્થના કરીએ છીએ. અસ્તુ.